સુંદર નૃત્ય કરતા કરતા ભક્તિ મહારાણીનું પ્રાગટ્ય થયું. શ્રોતાજન સનકાદિક ભગવાનને પ્રશ્ન કરતા કહે છે કે હે પ્રભુ, આ ભક્તિ ક્યાંથી આવી? ત્યારે સનકાદિક ભગવાન કહે છે કે આ ભાગવતના અર્થથી ઉત્પન્ન થઈ છે. જો ભાગવતના એક એક શબ્દમાં ભક્તિનો વાસ છે. ભાગવતનો એક એક શબ્દ ભક્તિ પ્રદાન કરવા વાળો છે. આ ભક્તિ ક્યાંયથી આવી નથી, આ પ્રગટ થઈ છે. ભક્તિ મહારાણી સનકાદિક ભગવાનને કહે છે કે પ્રભુ, આ કળયુગમાં હું નષ્ટપ્રાય થઈ ગઈ હતી, કથામૃતનું સિંચન કરી તમે મને પુનઃ પુષ્ટ કરી છે, તો બતાવો હું ક્યાં રહું? ત્યારે સનકાદિક ભગવાન કહે છે, ભક્તેષુ ગોવિંદ સ્વરૂપ કર્ત્રી પ્રેમેક ધરત્રી ભવરોગહંત્રી સાત્વં ચ તિષ્ઠ સ્વસુધૈર્ય સંશ્રયા નિરંતરમ વૈષ્ણવ માનસાની. જય ભક્તિ મહારાણી, ભક્તેષુ ગોવિંદ સ્વરૂપ કર્ત્રી, તમે તો ભક્તોને ભગવાનનું સ્વરૂપ પ્રદાન કરવા વાળા છો. પ્રેમૈક ધરત્રી, તમે પ્રેમનું સંપાદન કરવા વાળા છો. ભવરોગ હંત્રી, આ જન્મ મરણના પ્રવાહને હરવા વાળા છો. એટલા માટે સાત્વમ ચ તિષ્ઠસ્વ ધૈર્ય, તમે ધૈર્ય ધારણ કરી અને નિરંતરમ વૈષ્ણવ માનસાની, તમે ભક્તોના ચિત્તમાં જઈને વાસ કરો. આ સ્થાન આપ્યું છે ભક્તિને. કેમ? તો કહે છે કે કળયુગનો પ્રભાવ બધી જગ્યાએ પડે, પણ ભક્ત જે શુદ્ધ વૈષ્ણવ છે, આનું ચિત્ત એવું છે કે ત્યાં ક્યારેય કળયુગનો પ્રભાવ આવતો નથી. તમે અહીંયા હંમેશા સુરક્ષિત રહેવાના છો, એટલે ભક્તોના હૃદયમાં જઈને તમે બિરાજમાન થઈ જાઓ. સનકાદિક ભગવાનની વાત સાંભળી અને ત્યાં ઉપસ્થિત જેટલા પણ વૈષ્ણવ હતા એના ચિત્તમાં ભક્તિ મહારાણીએ સ્થાન ગ્રહણ કર્યું અને કહે છે, જેના હૃદયમાં ભક્તિ આવે ને, સકલ ભુવન મધ્યે નિર્ધનાસ્તે અપી ધન્યા. ભલે આ જગતમાં એની પાસે કોઈ ધન ન હોય, પણ ભક્તિ જેના હૃદયમાં છે આનાથી મોટો ધનવાન આ જગતમાં બીજો કોઈ નથી. કેમ?
મીરાએ કીધું ને, પાયોજી મેને રામ રતન ધન પાયો. ભગવાનના નામનું ધન છે. ચોર ન લૂંટે, ખર્ચ ન ખૂટે. આને કોઈ લૂંટીએ કે નહીં? આપણું ફિઝિકલ તો કેટલા લઈને વયા જાય, હે? પણ જો ભગવાનનું નામ, ભગવાનની ભક્તિ, આને કોઈ લૂંટી ન શકે. અને પાછું જેમ વાપરો એમ વધે, જેમ ખર્ચ કરો એમ વધે. અને જો સૌથી સારી વાત શું છે, આ જગતમાં ગમે એટલું આપણે પ્રાપ્ત કરીએ, મૃત્યુ સમયે તો છોડીને જવું પડે. આ બધા લોકો જાણે છે, બધું મૂકીને જવું પડે છે. પણ છતાં કોઈની ઈચ્છા હોય કે નહીં આપણે અહીંથી કાંઈક લઈને જવું છે, તો આ ભગવાનના નામનું જો બેલેન્સ બની જાય ને, આને લઈ જઈએ કે આપણે. એટલે LIC વાળા આપણને શીખવાડે, જિંદગી કે સાથ ભી જિંદગી કે બાદ ભી. ખોટા છે, હે? કારણ કે તમે વહી ગયા પછી તમારા ઘરવાળાને વીમો દેહે કે નહીં, કન્ફ્યુઝન છે ભાઈ. આમાં ઘણા નહીં થાય. બહુ તમે ત્યાંથી જ રિટર્ન આવી ન શકો કે ભાઈ પ્રીમિયમ ટાઈમે ભર્યું છે અમે, તમે દેતા નથી. પણ જો ભાગવતની ગેરંટી છે ને, આ અસલી ગેરંટી છે. ભક્તિ જે છે ને એ અસલી તત્વ છે. જિંદગી કે સાથ ભી જિંદગી કે બાદ ભી. ગીતામાં ભગવાન કીધું નમે ભક્ત્યા પ્રણશ્યતિ. અર્જુન એનાઉન્સમેન્ટ કરી દે આ ભક્તિનો કે મારા ભક્તનો ક્યારેય વિનાશ થતો નથી. તો આવું સુંદર આ ભક્તિનું સ્વરૂપ, જેનાથી ભગવાન પ્રસન્ન થઈને આ સંસારમાં પ્રગટ થાય છે. ત્યારબાદ સનકાદિકોએ ભાગવતની ખૂબ મહિમા વર્ણન કરી કે ભાગવત શ્રવણ કરવાથી નાના મોટા સમસ્ત પાપોનો નાશ થાય છે. કોઈ વ્યક્તિએ ગમે એવું પાપ કેમ ન કર્યું હોય, પણ જો એ ભાગવત શ્રવણ કરે તો એનું પાપ તત્કાલ નષ્ટ થઈ જાય. નારદજી કહે છે મને તો વિશ્વાસ છે, પણ કળયુગમાં જે આવવાના છે એને કેમ વિશ્વાસ આવશે? તો કાંઈક એવી કોઈ કથા, એવું કોઈ પ્રમાણ હોય તો બતાવો કે જેનાથી લોકોને શ્રદ્ધા જાગે કે નહીં વાસ્તવમાં ભાગવતમ સમસ્ત પાપોનો નાશ કરવા વાળું છે. ત્યારે ગૌકર્ણ ઉપાખ્યાનનો આરંભ કરતા સનકાદિકો કહે છે કે તુંગભદ્રા નદીના તટે, આ તુંગભદ્રા નદી દક્ષિણ ભારતમાં છે, તુંગભદ્રા નદીના તટે એક સુંદર નગર છે, એમાં આત્મદેવ નામનો એક બ્રાહ્મણ રહે છે. હવે એને કોઈ સંતાન નહોતું એટલે બહુ દુખી, અને એ દુઃખમાં ને દુઃખમાં એણે આત્મહત્યાનો નિર્ણય કર્યો. મરવા માટે જ્યારે વનમાં ગયા ત્યાં એક સાધુનો ભેટો થયો અને એણે કીધું મરવું શા માટે? બોલે પુત્ર નથી.
તો સાધુએ સમજાવ્યું કે નથી તો સારું છે ને, નથી તો જે છે એને પૂછ, હું દશા જઈ. હે, આ ભારતમાં વૃદ્ધાશ્રમો વધી રહ્યા છે તો એ પૂછો એને જઈને, કેટલી માનતાઓ કરી, કેટલા મંદિરે માથા ફોડ્યા ત્યારે પેદા કર્યા ને એ હવે ઘરે જ કાઢી મૂકે, શું દશા હોય છે? ત્યારે એવા માતા પિતા કહેતા હોય કે આની કરતા ન હોતી સારું હતું. આવા શબ્દો નીકળે છે ને, તારે નથી સારું છે, તું આ બધી વાસનાઓ છોડી દે, ભગવાનનું ભજન કર. તો એણે હામો ઉપદેશ કર્યો, તમને શું ખબર પડે કે તમારી જેવા સંન્યાસી બાવાઓ, તમારે નો ઘર હોય, નો કુટુંબ હોય, નો પરિવાર હોય, આ પુત્રનું સુખ શું છે એ તમને કેમ સમજાય? ત્યારે એ સંન્યાસી કહે છે કે હે બ્રાહ્મણ, એક જન્મમાં પુત્ર નથી અને તું મરવા માટે કેટલી વાર આત્મહત્યા કરીશ? તું આવતા 7 જન્મ સુધી તને પુત્ર નથી. બ્રાહ્મણને આશ્ચર્ય થયું, યારું કપાળ જોઈને 7 જન્મનું ભવિષ્ય કહી દેતા હોય તો આ દીકરો આપી શકે. હે, એણે ઊંધું વિચાર કર્યો, એ કે આની પાસે માગું. એ કે મરવા તો આવ્યો તો આ તળાવમાં ડૂબીને મરવું હતું, પણ હવે પ્રોગ્રામ કેન્સલ, તમારા ચરણમાં મરીશ જો પુત્ર નો આપ્યો ને તો બ્રહ્મ હત્યાનું પાપ લાગશે તમને. તો સંન્યાસી વિચારમાં પડ્યા, એ કે આ તો ધર્મ કરતા ધાડ પડી, હું તો આનું સારું કરવા આવ્યો હતો, આને બચાવવા આવ્યો હતો, ને આ હવે મારા પગ પકડ્યા છે આણે. પણ એણે કીધું કાંઈ વાંધો નહીં, દૈવને દુખી કરે ને એને દૈવ પણ દુખી કરે. તારા ભાગ્યમાં છે નહીં, પણ છતાં હું તને સંતાન આપીશ. એણે એક ફળ આપીને કીધું, આ ફળ તારી પત્નીને ખવડાવી દેજે, આનાથી તને એક સુંદર પુત્ર, ભગવાનનો ભક્ત પુત્ર પ્રાપ્ત થશે. આ બાજુ ઘરે આવી અને એ ફળ એની પત્નીને આપ્યું. પત્ની હતી આજની ટીવી સિરિયલની વિલન જેવી, જાણો છો ને, જેવા લક્ષણો હોય એવા બધા જ એમાં હતા. એનું વર્ણન થયું છે, પણ આપણે એમાં ટાઈમ નથી બગાડવો. ધુંધલી એનું નામ હતું. જુઓ, આત્મદેવ છે ને એ આત્મા છે, એટલે આપણે પોતે. ધુંધલી છે ને એ બુદ્ધિ છે. આત્મા જ્યારે બુદ્ધિની પકડમાં આવી જાય ને ત્યારે એ પોતાનો વિવેક ભૂલી જાય, શું કરવું શું ન કરવું બધું ભૂલી જાય. એ ફળ જ્યારે આપ્યું તો એણે વિચાર કર્યો કે ફળ તો ખાવું નથી, કે મારે તો પુત્ર જોતો નથી, કારણ કે મારા મતે તો સંસારમાં બે જ સ્ત્રીઓ સુખી છે, વંધ્યા વા વિધવા નારી, એક તો જેને પુત્ર નથી અને એક જે વિધવા છે એ, બાકી બધી દુખી છે. કોણ કહે છે? ધુંધલી. હવાની ઉપરથી તમે સમજી લેજો એની વિચારધારા શું હશે. એ ફળ ખાધું નહીં, પણ એની બેન એક દિવસ એના ઘરે આવી, એને કીધું કે આ ફળ આવ્યું છે, પુત્ર મારે જોતો નથી, મારે શું કરવું જોઈએ? અને આમાંય તમે જુઓ તો બહેનો સલાહકાર વધારે હોય. કોઈ પણ સ્ત્રીની સલાહકાર છે ને બહેન હોય પેલી. એણે કીધું ટેન્શન હું કામ લે, મારે 4-5 છે અને એક હજી ગર્ભમાં છે, આનો જન્મ થાય તને આપી દઈશ, બદલામાં તું ધન આપી દેજે, તારા પૈસાની તાણ નથી અને અમારે એની જ તાણ છે. બે બહેનોએ પ્લાનિંગ કર્યું અને કોઈને ખબર પડી નહીં કે એની બહેનને ત્યાં જે પુત્ર થયો છે એ ચૂપચાપ લાવી અને આ ધૂંધલીને આપી દીધો. બધા ગામ લોકોને થયું આત્મદેવને ત્યાં પુત્ર જન્મ થયો છે અને આખું ગામ ઉત્સવ મનાવે. ધૂંધલીએ કીધું નામ હું રાખી શીખે. આજકાલ તમે જુઓ જે માતાઓ પોતે નામ રાખે છે, હોઈ શકે ધૂંધલીની પરંપરામાંથી. હું કામ? કારણ કે છોકરા નાના થાય ને એટલે એને એમ લાગે બસ આ મારો છે, પરિવારના કોઈને અડવાઈ ન દે. હવે તો એવી સ્થિતિ અમે જે જોયું છે કહું છો ભાઈ, તમે એમ ન કહેતા કે ભાઈ આવું કેમ, એ તો એમ કે અડવાનું નહીં, કેમ જમ્સ લાગી જાય. હવે ખેતરમાં મોટો થયો જેનો બાપ પૂછે ને જમ્સ લાગી જાય ઘડીકમાં. હે? અને નામકરણ, જો નામકરણ 16 સંસ્કારોમાંથી એક સંસ્કાર છે આપણા સનાતન ધર્મમાં. અને નામનો પણ એ વ્યક્તિ સાથેનો એક સંબંધ હોય છે. અને એટલા માટે પૂર્વના સમયમાં શાસ્ત્ર અનુસાર નામ કોણ રાખે? જે પરિવારના ગુરુ હોય, કુળગુરુ હોય, એ નામ રાખે. પરંપરા એ ચાલતી હતી, ગુરુજનો નામ આપતા હતા. પછી આ પરંપરા બદલીને ફઈયુના હાથમાં ક્યારે આવી ગઈ એનો કોઈ ઇતિહાસ નથી. નામ પછી એ મંડ્યા પાડવા અને પછી ફઈના હાથમાંથી અધિકાર ગયો. હવે તો એની માં એ જ નામ પાડે. તો ધૂંધલી આ કામ બહુ પહેલા કરી નાખેલું એમ. એણે કીધું મારો પુત્ર છે એટલે નામ હું પાડીશ. તો ધૂંધલી નામ હતું, એણે નામ પાડ્યું ધુંધુકારી. અને જેવી માના ગુણ હોય એવા જ નામ પડે પુત્રના. હકીકત પુત્ર કે પુત્રીનું નામ ભગવાનના નામ ઉપરથી હોવું જોઈએ, જેના કારણે તમે રોજ એને બોલાવો ને તો ભગવાનનું નામ બોલાય. ભગવાનનું નામ હોય ને તો તમે તુકારો ન કરી શકો. પણ ગુજરાતી ગુજરાતી નારાયણ હોય તો નાણિયો કરી નાખે એને. હરિ હોય તો હરિયો. જો ભગવાનના નામનો અપભ્રંશ એ પણ અપરાધ છે. તો નામ સાત્વિક હોય ને તો એના ગુણ સાત્વિક બને, એનું વ્યક્તિત્વ નામ પ્રમાણે વ્યક્તિત્વ બને. આ પણ એક અસર છે. ગુરુજનો એટલે નામ આપતા કે એ જોવે એના લક્ષણ શું છે, એનો સ્વભાવ, એના કર્મ, એ જોઈને નામ આપે. અને આજે નામ રાખ્યા હોય ગુરુજનોએ, ઘણા ફેશન માટે જાય ગુરુજી પાસે, જો અમે અમારા ગુરુ પાસે નામ પડાવ્યું, પછી ઘરે આવીને બીજું પાડી દે.
સમાજમાં એવા ઘણા દાખલા છે. ગુરુજી પાસે ગયા હોય, આ મારા પુત્રનું નામ રાખો ને, તો નામ એણે આપ્યું હોય પુરુષોત્તમ. એટલે પછી માતા પિતા, આ તો ઓલ્ડ ફેશન છે, આ નામ થોડું શોર્ટ હોવું જોઈએ, કે ઓલ્ડ ફેશન ન હોવું જોઈએ, એટલે એ પુરુષોત્તમનું પુલ્લું કરી નાખે હે ને. અને અત્યારના નામ તમે જુઓ, ટોમી, આપણને એમ થાય દીકરો છે કૂતરો છે, એ કાંઈ ખબર જ નથી પડતી આમાં, નામના કોઈ મકસદ જ નહીં. અને એવા એવા વિચિત્ર નામ લાવ્યા છે કે એ બોલતા બોલતા કદાચ નરક જ જાહે સીધા, એવું લાગે કન્ફર્મ નરક જવાના. જો નામકરણ સંસ્કાર છે, એની પણ એક મર્યાદા છે, તો એ અનુસાર નામકરણ થવું જોઈએ. ધુંધલી બ્રાહ્મણ પરિવારમાં છે, છતાં એણે કીધું નહીં, નામ હું રાખીશ, નામ ધુંધુકારી. અને જે ફળ વધ્યું હતું એ ગાયને ખવડાવ્યું, કારણ કે એણે તો ખાધું નથી, ફળ ગાયને ખવડાવ્યું. આ ધુંધુકારીના જન્મના ઠીક 3 મહિના પછી ગાયે પણ એક પુત્રને જન્મ આપ્યો. હવે એના કાન ગાય સમાન, શરીર મનુષ્યનું, નામ થયું ગૌકર્ણ. પણ જો સાધુ કે ગુરુના આશીર્વાદથી જે સંતાન જન્મ લે ને એ સંસ્કારી હોય, ભગવાનનો ભક્ત હોય, સદાચારી હોય. પણ જે માતા પિતાની કામનાઓથી જેનો જન્મ થયો છે એના લક્ષણ તો આપણે જાણીએ છીએ. ત્યાં સૂતજી કહે છે કે યત્કાલેન તો જાતો તરુણો તનયાવુભો ગૌકર્ણ પંડિતો જ્ઞાની ધુંધુકારી મહાખલઃ. કેવા થયા બંને પુત્ર? કે છે ગૌકર્ણ પંડિતો જ્ઞાની, મહાન ભગવત ભક્ત બન્યા, અને ધુંધુકારી મહાખલ, મહાદુષ્ટ થયો. દુનિયામાં એવું કોઈ પાપ નહોતું જે આ ધુંધુકારીએ ન કર્યું હોય. વિચારો, બ્રાહ્મણ કુળમાં જન્મ છે અને આવો દુરાચારી બન્યો. એક દિવસ આત્મદેવ દુખી થયા. કેમ? ઘરમાં જેટલું ધન હતું બધું જુગારમાં નષ્ટ કરી દીધું, બધું પાપમાં નષ્ટ કરી દીધું, ત્યાં સુધી કે છેલ્લે ઘરના વાસણ જે હતા એ પણ વેચી નાખ્યા. આત્મદેવ દુખી થતા પોતાની જાતને કહે છે, ક્વ તિષ્ઠામી ક્વ ગચ્છામી કોમે દુઃખમ વ્યપોહયેત. હું કોને કહું, ક્યાં જાઉં, આ મારા દુઃખનું વર્ણન હું કોની આગળ કરું? બંધ્યત્વમ તુ સમીચીનમ કુપુત્રો દુઃખદાયક. કે છે આની કરતા તો આની માં વાંજણી રહી હોત ને એ વધારે સારું હતું. કુપુત્ર બહુ દુઃખદાયી હોય છે. આવા નિશાસા નાખે જુઓ. હવે તમે વિચાર કરો કે પ્રારબ્ધમાં પુત્ર નહોતો, આ પરાણે લાવ્યા, શું ફળ પ્રાપ્ત થયું છે જુઓ. અને કુપુત્ર હંમેશા દુઃખ આપે છે, એટલે ક્યારેય પણ સંતાનો માટે બહુ ભેગું કરવાની ચાહના ન રાખવી જોઈએ.
જો દીકરો ખરાબ થાય તો અમથું વેડફી નાખવાનો છે, અને હારો થાય તો એનું એના હાથે કરી લે. ચિંતા શા માટે કરીએ છીએ આપણે? આ રીતે જ્યારે દુઃખ વ્યક્ત કરે છે અને ગૌકર્ણજી પાસે આવે છે, ત્યારે ગૌકર્ણજી કહે છે, હે પિતાજી, અસારહ ખલુ સંસારો દુઃખ રૂપી વિમોહક. આ સંસાર જે છે ને એ અસાર છે. આમાં આજ સુધી કોઈએ સાર કાઢ્યો નથી, નીકળવાનો પણ નથી. જો લોકો એમ માનતા હોય કે આ સંસારમાં સુખ મળશે, તો પિતાજી આ સંસારના બધા જીવો ભ્રમમાં છે. કેમ? કારણ કે સુખ આ જગતમાં છે જ નહીં. જે વસ્તુ અહીં છે જ નહીં મળે. જેણે આ જગત બનાવ્યું છે એ કૃષ્ણચંદ્ર ભગવાન ગીતામાં કહે છે, દુઃખાલયમ.